નમસ્કાર, Gujarat Tak ના weather analysis માં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. ગુજરાતની અંદર હવે ધીમે ધીમે કરી અને ચોમાસાએ બ્રેક લીધી હોય તેમ લાગે છે, કારણ કે છેલ્લા ચોવીસ કલાકની અંદર ક્યાંય એટલો બધો વરસાદ નથી નોંધાણો. જ્યારે કે હવામાન વિભાગે આગાહી તો આપી હતી કે ગુજરાતમાં હવે સારો એવો વરસાદ પડશે, પરંતુ તેને ક્યાંક ને ક્યાંક ખોટી થઈ હોય એવું લાગે છે, કારણ કે ગુજરાતની અંદર છેલ્લા ચોવીસ કલાકમાં એટલો બધો વરસાદ નથી નોંધાણો કે જેને લઈને ભારે વરસાદ કહેવાય કે તેની તીવ્રતા પણ નજરે પડે. આજે થઈ છે તારીખ પાંચ. પાંચ તારીખને લઈને ફરી એક વખત હવામાન વિભાગે જે આગાહી આપી છે તેને લઈને આપણે વાત કરવાની છે કે હવામાન વિભાગે પાંચ તારીખ માટે કયા કયા જિલ્લાઓની અંદર ક્યાં કેટલો વરસાદ રહેશે તેને લઈને શું કહ્યું છે. તો કયું એલર્ટ આપવામાં આવ્યું છે? અહીંયા બ્લુ એલર્ટ છે, ગ્રીન એલર્ટ આપવામાં આવ્યું છે સૌરાષ્ટ્ર અને કચ્છમાં. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત, આ ત્રણેયની અંદર બ્લુ એલર્ટ આપવામાં આવ્યું છે. બ્લુનો મતલબ એવો થાય છે કે મોટાભાગના જે સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે કે કચ્છ અને સૌરાષ્ટ્રમાં દરેક જિલ્લાઓની વાત કરીએ, દેવભૂમિ દ્વારકાથી લઈ અને પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આજે આખો દરિયાકાંઠાનો જે પટ્ટો છે, જામનગર પણ છે, તેમાં પણ ક્યાંય એટલી બધી તીવ્રતા નજરે નથી પડી રહી કે જેને લઈ અને ભારે વરસાદ આવે. પણ ગાજવીજ સાથે ભારે વરસાદની અને હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. વાદળછાયું વાતાવરણ ચોમાસું છે એટલે રહે તેવી પણ શક્યતાઓ છે. અને પાંચ તારીખની અંદર જે પ્રમાણે હવામાન વિભાગે ચાર્ટ જારી કર્યો છે તે આ રીતનો છે. ચેતવણીની વાત કરીએ આપણે પાંચ તારીખ માટે, તો પાંચ તારીખે ક્યાં કેટલા વરસાદની ચેતવણી છે. ઉત્તર ગુજરાત તરફ નજર કરીએ આપણે, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, આ જ્યાં ચાર જિલ્લાઓ એવા છે કે જ્યાં ચેતવણી આપવામાં આવી છે, ત્યાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. એનો મતલબ એવો થાય છે કે છૂટાછવાયા જે સ્થળો છે ત્યાં ભારે વરસાદ રહે તેવી શક્યતા છે. તેની સામે નીચે વાત કરીએ આપણે દક્ષિણ ગુજરાતની, તો નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ તમામ જિલ્લાઓની અંદર યલો એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. જેનો મતલબ એવો થાય છે કે જ્યાં છૂટાછવાયા સ્થળો છે ત્યાં વરસાદના ઝાપટા નોંધાઈ શકે, પવનની તીવ્રતા પણ જોવા મળે અને વરસાદ પડે તેવી શક્યતા શહેરી અને ગ્રામ્ય વિસ્તારોની અંદર અને દરેક તાલુકાઓમાં પડે તેવી શક્યતા પાંચ તારીખ માટે સેવાઈ રહી છે. કચ્છ, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત, આમાં ગ્રીન એલર્ટ આપવામાં આવ્યું છે કે જ્યાં એટલો બધો વરસાદ નહીં હોય અને હળવાથી મધ્યમ વરસાદ કે ઝાપટા કે છૂટાછવાયા સ્થળો ઉપર વરસાદ રહે તેવી શક્યતા છે પાંચ તારીખ માટે. વાત કરીએ છ તારીખની, છ તારીખે વાતાવરણમાં પલટો દેખાય છે. જે ડાર્ક બ્લુ પાંચ તારીખમાં હતું એ હવે સ્કાય બ્લુ કલરમાં તમને એલર્ટ દેખાતું હશે, ત્યાં ઘણા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. માની લો કે બનાસકાંઠાની આપણે એક વાત કરીએ દાખલા તરીકે, તો બનાસકાંઠામાં પોતામાં આખા જિલ્લાની અંદર સર્વત્ર વરસાદ નહીં હોય, પણ અમુક છૂટાછવાયા જે સ્થળો છે ત્યાં સારો એવો વરસાદ નોંધાય કે પછી છૂટાછવાયા ઝાપટા અને વરસાદની તીવ્રતા જોવા મળે તેવી દક્ષિણ ઉત્તર ગુજરાત, મધ્ય અને દક્ષિણની અંદર એવી પેટર્ન અત્યારે સિસ્ટમ સક્રિય થઈ છે. કચ્છ અને સૌરાષ્ટ્રની વાત કરીએ, કચ્છ અને સૌરાષ્ટ્રમાં ગ્રીન એલર્ટ છે, એટલે કે ત્યાં અમુક જે સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છ અને સૌરાષ્ટ્રનો જે દરિયાકાંઠાનો પટ્ટો છે ત્યાં પણ વરસાદ રહે અને પરંતુ ગાજવીજ સાથે વરસાદ રહે તેવી શક્યતા છે. આગામી સમયની અંદર તમને એ પણ વચ્ચે વાત કરી દઉં કે જે હવામાન નિષ્ણાંત છે તેઓએ એવું કહ્યું છે કે અત્યારે આઠ તારીખ સુધીમાં હવામાન વિભાગે કોઈ એવી મતલબ હવામાનમાં એવો કોઈ પલટો નથી દેખાઈ રહ્યો જેને લઈને એકેય વરસાદી સિસ્ટમ સક્રિય હોય. આઠ એટલે કે આઠ જુલાઈ અને નવ જુલાઈથી સારો એવો વરસાદની શરૂઆત ફરી એક વખત જે બંગાળની ખાડીમાં મોન્સૂનની સિસ્ટમ સક્રિય થશે તેને લઈને ફરી એ વરસાદ આખો ગુજરાત તરફ ખેંચાશે અને ગુજરાતમાં ફરી એક વખત નવ જુલાઈ પછી સારો એવો વરસાદ થશે તેવી શક્યતા છે. જ્યારે કે હવામાન વિભાગ પણ એવું જ કહી રહ્યું છે કે ગુજરાતની અંદર વરસાદ તો છે, રહેશે, પરંતુ છૂટો છવાયો વરસાદ રહે છ તારીખ માટે. આપણે વાત કરીએ સાત તારીખની, તો સાત તારીખ માટે પણ સેમ જે છ તારીખની આગાહી છે તેને જ રિપીટ કરી દેવામાં આવી છે. કચ્છ સૌરાષ્ટ્રની અંદર ગ્રીન એલર્ટ, જ્યાં છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદ. જે બાકીના જિલ્લાઓ છે ગુજરાતના ઉત્તર, મધ્ય અને દક્ષિણ, ત્યાં પણ સેજ રીતના છે કે જ્યાં ઘણા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. વાત કરીએ આઠ તારીખની, આઠ તારીખે પણ એ જ વસ્તુ રિપીટ કરવામાં આવી છે. કોઈ ખાસ હવામાનમાં પલટો દેખાતો નથી. મોન્સૂનની સિસ્ટમ જે અત્યારે શાંત પડી છે તે એ જ રીતની રહી છે અને કચ્છ સૌરાષ્ટ્રની અંદર આઠ તારીખ માટે પણ એ જ આગાહી રિપીટ કરવામાં આવી છે. બનાસકાંઠાથી લઈ અને દમણ અને દાદરા નગર હવેલી અને વલસાડ સુધી ગુજરાતની અંદર એવું જ વાતાવરણ રહેશે જે અત્યારે દેખાઈ રહ્યું છે. આવનારા ચોવીસથી અડતાલીસ કલાકની અંદર પણ વરસાદને એવા બધા ક્યાંય એંધાણ નથી દેખાતા કે જેને લઈને સારો વરસાદ દેખાઈ શકે છે. વાત કરી લઈએ હવે તમારા તાલુકાની, તમારા જિલ્લાની, તો તમારા તાલુકા, જિલ્લા અને તમારા જે શહેર છે ત્યાં કેટલો વરસાદ નોંધાણો છે તેની તમામ અપડેટ તમને ગુજરાત તકની વેબસાઇટ ઉપરથી જોવા મળી જશે. એ ઉપરાંત યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટા પર પણ તમને અમને સબસ્ક્રાઇબ અને ફોલો કરી શકો છો, જેથી કરીને તમામ સમાચારો તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.